નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ બારસો ચાલીસથી ચૌદસો ને નેવ્યાસી, મોરબી તેરસો એકથી ચૌદસો ને નેવ્યાસી, ખેડબ્રહ્મા ચૌદસો ત્રીસથી ચૌદસો ને પચાસ, હરસોલ તેરસો એંસીથી ચૌદસો ને અઠ્યાવીસ, જેતપુર અગિયારસો એકત્રીસથી ચૌદસો ને એકાણું, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને ત્રેપન, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, ધ્રાંગધ્રા બારસો પચાસથી ચૌદસો ને છપ્પન, જોટાણા બારસો બાવનથી ચૌદસો ને ચાર, અમરેલી આઠસો વીસથી ચૌદસો ને છાસઠ, જામખંભાળિયા તેરસો સિત્તેરથી ચૌદસો ને છેતાલીસ, હારીજ તેરસો સાઠથી ચૌદસો ને ચુમ્માલીસ, બાબરા ચૌદસો દસથી પંદરસો, વિસાવદર અગિયારસો એકસઠથી ચૌદસો ને એક્યાસી, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને પંચાવન, કાલાવડ બારસો એકોતેરથી ચૌદસો ને ઓગણએંસી, આંબલિયાસણ ચૌદસો સોળથી ચૌદસો ને પંચાવન, હળવદ તેરસોથી પંદરસો, વિરમગામ બારસો નેવુંથી ચૌદસો ને આડત્રીસ, ડોળાસા તેરસો ચાલીસથી ચૌદસો ને બત્રીસ, બોટાદ અગિયારસોથી ચૌદસો ને એક્યાસી, સિદ્ધપુર તેરસો સિત્તેરથી ચૌદસો ને સત્યાસી, ધ્રોલ તેરસો વીસથી ચૌદસો ને ત્યાસી, ધારી બારસો પાંચથી ચૌદસો ને તોતેર, ચાણસમા તેરસો બેથી ચૌદસો ને બત્રીસ, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને પાસઠ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને ત્રીસ, હિંમતનગર તેરસો પચાસથી ચૌદસો ને ચોરાણું, ખાંભા તેરસો બાણુંથી ચૌદસો ને એકસઠ, વડાલી ચૌદસોથી ચૌદસો ને ચોરાણું, ભીલડી બારસો એકત્રીસથી તેરસો ને એકાવન, ઉનાવા બારસો બાવનથી ચૌદસો ને એંસી, થરા ચૌદસો દસથી ચૌદસો ને એકતાલીસ, શિહોરી ચૌદસોથી ચૌદસો ને એકાવન, લખતર તેરસો એંસીથી ચૌદસો ને ચુમ્માલીસ, મહુવા તેરસો બાસઠથી ચૌદસો ને એકત્રીસ, દિયોદર અગિયારસો પચાસથી તેરસો ને પંચાણું, અંજાર ચૌદસો દસથી ચૌદસો ને સિત્તેર, પાટણ તેરસોથી ચૌદસો ને છપ્પન, ગોજારિયા તેરસોથી ચૌદસો ને પંચાવન, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને અડતાલીસ, વિજાપુર એક હજારથી ચૌદસો ને એક્યાસી.